રાજકોટ ઉપલેટા કટલરી બજાર એસોસિએશન દ્વારા દાતાઓ અને ડોક્ટરોનું સન્માન કરાયું. આ પ્રસંગે મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના ડોક્ટર અને રાજકીય તેમજ સામાજિક સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના કટલરી બજાર એસોસિએશન દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, સન્માન સમારોહ વગેરે જેવા કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે ઉપલેટા શહેરમાં કોટેજ હોસ્પિટલ ખાતે છેલ્લા ચોવીસ વર્ષથી મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અગિયાર દિવસના મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પ દરમિયાન ચારસો પચાસથી પાંચસો જેટલા વિનામૂલ્યે ડોક્ટરો દ્વારા ઓપરેશન કરવામાં આવે છે, જેમાં અઠ્ઠાવનથી સાઠ લાખ જેવો ખર્ચ થતો હોય છે, જે દાતાઓના સહયોગથી થાય છે. ઉપલેટા કટલરી બજાર એસોસિએશન અત્યારે અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે સક્રિય રહીને મોખરાનું સ્થાન ધરાવે છે. આ કાર્યક્રમમાં અનેક સમાજના હોદ્દેદારો, આગેવાનો, શ્રેષ્ઠીઓ, રાજકીય, સામાજિક તેમજ વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે કટલરી બજારે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટને સન્માન આપ્યું ને બહુ સરસ કર્યું. બધું આભાર. ને આ લોકો બધા ચારો બાજુથી ડોનેશન કલેક્ટ કરીને હવે સપોર્ટ કર્યું છે, એટલે બધાને આભાર માનીએ છીએ.
ઉપલેટા મુકામે કટલેરી બજાર એસોસિએશન દ્વારા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટનો જે અત્યારે મેડિકલ કેમ્પ ચાલુ છે, એમાં જે સેવા કરતા ડોક્ટરો, એના ટ્રસ્ટીઓ, એ બધાનું આજે કટલેરી બજાર એસોસિએશન દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કટલેરી બજાર એસોસિએશનની સાત વર્ષની રચના થઈ છે, પણ ખરેખર ધન્યવાદ આપું છું કે આવા નવા નવા કાર્યક્રમો કામ કર્યા રાખે છે. ગરીબ માણસોને જે કઈ જેને જરૂર હોય ત્યારે ધાબળાનું વિતરણ કરે છે. એ સિવાય સારા સારા જે કામો ગામોની અંદર થાય છે, એ લોકોને જે પ્રોત્સાહિત કરવાનું કામ છે એને હું ખરેખર બિરદાવું છું અને ધન્યવાદ આપું છું. અને આવા સારા કામો કરતા હોય એટલે પ્રેરણા મળે છે બીજાને, અને આનાથી પ્રોત્સાહિત કરવાથી બીજાને પણ એનો એનો લાભ મળતો હોય છે અને બીજા આવો કામ કરતા રહે.